નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ Daily Inspiration બે પોઈન્ટ શૂન્યમાં. મિત્રો, શું તમે જાણો છો માતાજીનું નામ ખોડિયાર કેવી રીતે પડ્યું? ચારણ પરિવારની કન્યા કેવી રીતે બન્યા માં ખોડલ? ખોડિયાર માતાના અનેક નામ છે. ભારતમાં ખોડિયાર માતાજીને પૂજવા વાળો મોટો વર્ગ છે. અનેક લોકો ખોડિયાર માતાને પૂજે છે. ત્યારે જાણી લો પૃથ્વી પર ક્યારે ખોડિયાર માતાનો જન્મ થયો હતો. ખોડિયાર માતાજી વિશે અનેક લોકવાયકા પ્રવર્તે છે, પરંતુ શું તમને ખબર છે કે માં ખોડિયારનો જન્મદિવસ ક્યારે થયો હતો, કેવી રીતે તેમનું પ્રગટ થયું હતું? ખોડિયાર માતાનો જન્મ સાતમી સદીમાં મહાસુદ આઠમના દિવસે એક ચારણ પરિવારમાં થયો હોવાનું માનવામાં આવે છે, જેથી આ દિવસે ખોડિયાર જયંતી ઉજવવામાં આવે છે. માં ખોડિયારનું વાહન મગર છે. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી છે કે ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ સાત બહેન અને એક ભાઈ હતા. મિત્રો, તો આગળના વિડીયોમાં જોઈએ કેવી રીતે થયો ખોડિયાર માનો જન્મ. એ પહેલા જો તમે ચેનલ પર નવા હોવ તો વિડીયોને એક લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં ખોડિયાર જરૂરથી લખી દેજો. ભાવનગરના બોટાદ તાલુકાના રોહિશાળા ગામે મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુઝણાને લીધે લક્ષ્મીનો પાર નહોતો, પણ ખોળાનો ખૂંદનાર નહોતો. તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. તેથી એક દિવસ દુખી મામડિયાએ પોતાનું માથું વાઢવાનું નક્કી કર્યું. આ સમયે ભગવાન શિવ પ્રસન્ન થયા. તેઓએ પાતાળલોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આ સાંભળીને મામડિયો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલી કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખીઓ રાખવામાં આવ્યું. આ રીતે ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય થયું હોવાનું માનવામાં આવે છે. આ રીતે વાહન મગર બન્યું. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ દીધો હતો. જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળલોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈને. ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેનું વાહન પણ મગર જ છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયાર માતાના નામે જ ઓળખવા લાગ્યા. ભારતમાં ખોડિયાર માતાજીને પૂજવા વાળો મોટો વર્ગ છે, જેમાં રાવળ, આહિર, લેઉવા પટેલ, ભોઈ, ગોહિલ, સરવૈયા, ચૌહાણ, પરમાર શાખના રાજપૂતો, સમાજ, કામદાર, ખવડ, જળુ, બ્રાહ્મણ, ચારણ, બારોટ, ભરવાડ, હરિજન અને રબારી તળપદા કોમના લોકો કોઈપણ જાતના ભેદભાવ વગર તેમની પૂજા કરે છે. મિત્રો, જો તમને આજ ખબર પડી કે ખોડિયાર માતાનું નામ કેવી રીતે પડ્યું તો કોમેન્ટમાં જય ખોડિયાર માતા જરૂરથી લખી દેજો અને વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ. જય ખોડિયારમાં.